ઉધના વિસ્તારમાં એકલ દોકલ નીકળતા લોકોને ઘેરી લઈને મોબાઈલ ફોન લૂંટતી ગેંગને ઝડપી લેવામાં આવી છે. પોલીસે બાતમીના આધારે વોચ ગોઠવીને ત્રણ આરોપીઓને ધરપકડ કરી છે. ઉધના પોલીસ સ્ટેશન વિસ્તારમાં જોગેશ્વરી ત્રણ રસ્તા અને દક્ષેશ્વર ત્રણ રસ્તા પર મોબાઈલ ફોનની લૂંટ ચલાવાઈ, જેથી પોલીસે એક આરોપીની ધરપકડ કરી છે. આ લૂંટારૂ ટોળકી દ્વારા વહેલી સવારમાં વોકિંગ સહિતના કામ અર્થ પર નીકળેલા લોકોને લૂંટાતા હતા. એક રાહદારીને બાજુ પર લઈ જઈ તેને માર મારી લૂંટ ચલાવી હતી. જોગેશ્વરી ત્રણ રસ્તા ઉપરથી આરોપીએ મોબાઈલ ફોનની સ્નેચિંગ કરી હતી અને બાતમીના આધારે આરોપીઓને મોબાઈલ વેચવાના પ્રયાસ પણ કરતા હતા, જેથી મોબાઈલ વેચતા અગાઉ પણ ઝડપાઈ ગયા. પકડાયેલામાં મયુર ઉર્ફે રોમિયો મનોજ જોશી, રાહુલ ઉર્ફે બટકા અને ત્રીજો રાજેન્દ્ર ખલ્લાની ધરપકડ થઈ છે.
ઉધના પોલીસ સ્ટેશનની ટીમ દ્વારા ત્રણ આરોપીની ધરપકડની કાર્યવાહી ચાલુમાં છે. આ ઘટનામાં બનાવ એવો હતો કે ઉધના પોલીસ સ્ટેશનમાં દક્ષેશ્વર ત્રણ રસ્તા અને જોગેશ્વરી ત્રણ રસ્તા, આ બંને સ્થળે આ ત્રણેય આરોપીઓએ એક જગ્યાએ લૂંટ અને એક જગ્યાએ સ્નેચિંગનો ઘટનાને અંજામ આપ્યો હતો. જે અનુસંધાને પોલીસે આ ત્રણેયની ધરપકડની તજવીજ ચાલુ કરેલ છે. આ બનાવમાં આ ત્રણેય જણાવે પહેલાં એક રાહદારીને ઉધના ત્રણ જે દક્ષેશ્વર ત્રણ રસ્તા છે તે બાજુ જઈ અને એને માર મારી અને એની પાસેથી મોબાઈલ ઝૂંટવી લીધો હતો અને લૂંટ ચલાવી હતી. આ જ રીતના એણે આના ત્રણેક દિવસ અગાઉ જોગેશ્વરી ત્રણ રસ્તા પાસે પણ આ જ પ્રકારની એક ઘટનાને અંજામ આપતા એક મોબાઈલ સ્નેચિંગ કરી અને જતા રહ્યા હતા. પોલીસને બાતમી મળી હતી કે આ ત્રણેય વ્યક્તિઓ આ પ્રકારના એક મોબાઈલ જે લૂંટ અને સ્નેચિંગમાં મેળવેલ છે એ વેચવા માટે ક્યાંક પ્રયાસ કરી રહ્યા છે. જે બાબતે પોલીસે ઇન્ફોર્મેશનના આધારે ત્રણેયને પકડી પાડેલ હતા. આ ત્રણ વ્યક્તિઓમાં એકનું નામ છે મયુર ઉર્ફે રોમિયો મનોજ જોશી, એકનું નામ છે રાહુલ ઉર્ફે બટકા પ્રકાશ પાટીલ અને ત્રીજાનું નામ છે અજય ઉર્ફે ટકલા રાજેન્દ્ર ખલા. આ ત્રણ વ્યક્તિઓ પોલીસના હિરાસતમાં છે હાલમાં અને અગાઉ પણ આ ત્રણેય વ્યક્તિઓ લૂંટ અને આવા પ્રકારના સ્નેચિંગના બનાવોમાં સંડોવાયેલ છે, જે ઉધના, પાંડેસરા અને ખટોદરા આ ત્રણ પોલીસ સ્ટેશનમાં આ લોકો વિરુદ્ધ ગુનો નોંધવામાં આવ્યો છે.
Bureau report, Channel Eye Witness, Surat.